સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો, માસ્ટર એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી કાવ્ય એક આ તો ઈશ તણો આવાસ, જે આપણું નવું પાઠ્યપુસ્તક આવ્યું છે આ વખતે, એનું પહેલું કાવ્ય અને પહેલા કાવ્યનો આજે આપણે સ્વાધ્યાય જોઈશું અને તેના બધા જ પ્રશ્નોને આપણે ન્યાય આપીને સમજીશું. આની કાવ્ય સમજૂતી આના પહેલાં જ આપણે આ જે આપણી ચેનલ છે તેની ઉપર આપણે ઓલરેડી અપલોડ કરી ચૂક્યા છે. તો આજે આપણે આનું જે સ્વાધ્યાય છે તે જોઈશું. તો એમાં પહેલો પ્રશ્ન છે વાતચીત. તો હવે વિદ્યાર્થી મિત્રો, વાતચીત પ્રશ્નોના જવાબ તમારે તમારી કલ્પના શક્તિ, તમારી વિચાર શક્તિ, તમારા શોખ, તમારા રોજિંદા જીવનને ધ્યાનમાં રાખીને આપવાના હોય છે. બટ અહીંયા આપણે કેટલાક પ્રશ્નોના જવાબ આપ્યા છે, તો આપણે હવે એ પ્રશ્નોના જવાબ જોઈ શકીએ. મારા અને તમારા જવાબમાં ફેર હોઈ શકે છે, એ તમે ધ્યાન રાખી શકો છો. પહેલો પ્રશ્ન, કાવ્યની જે પંક્તિ તમને યાદ રહી ગઈ હોય તે ગાઓ. તો એમાં ઉત્તર છે કે મને તો આ પંક્તિ યાદ રહી ગઈ કે વેરતો પ્રતિપળ હેતનું હાશ, આ તો ઈશ તણો આવાસ. આ પંક્તિમાં ઈશ્વરના પ્રેમની વાત કરવામાં આવી છે. બીજું, ઈશ્વરનું આપેલું તમને શું ગમે છે અને સાથી, આના જવાબ અલગ અલગ હોઈ શકે છે. તો એમાં મને જે ઉત્તર લાગ્યો તો એનો ઉત્તર છે કે મને ઈશ્વરે આપેલી આ દુનિયા ગમે છે, કારણ કે તે સુંદર અને વિવિધતાથી ભરેલી છે. આ દુનિયામાં પ્રેમ, દયા અને આનંદ છે જે મને જીવવાની પ્રેરણા આપે છે. ત્રીજો પ્રશ્ન, તમને નવરું રહેવું ગમે કેમ? તો ઉત્તર, મને ક્યારેય નવરું રહેવું ગમતું નથી, કારણ કે નવરાશમાં મન ભટકે છે. કંઈક કામ કરવાથી મન શાંત અને પ્રસન્ન રહે છે. ચોથો પ્રશ્ન કે નવરાશના સમયમાં તમને શું શું કરવું ગમે છે? તો એનો ઉત્તર છે કે નવરાશના સમયમાં મને રમત રમવી, ગીતો ગાવા, નૃત્ય કરવું, પુસ્તકો વાંચવા, સંગીત સાંભળવું, ચિત્રકામ કરવું અને મિત્રો સાથે રમવું ગમે છે. આ પ્રવૃત્તિઓથી મને આનંદ મળે છે અને મારું મન પ્રફુલ્લિત પ્રફુલ્લિત રહે છે. મિત્રો, આનો જવાબ એ અલગ હોઈ શકે છે. આજના બાળકો વધુ સમય મોબાઈલમાં ગાળે છે, એના કરતાં જો તમે આ બધી કળાઓ કે આ બધા રમત રમો તો એમાં તમારું વધારે મન પ્રફુલ્લિત થશે. આગળના પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર પાંચ, તમે મિત્રો સાથે શું શું વહેંચીને ખાઓ છો? તો એનો ઉત્તર છે કે હું મારા મિત્રો સાથે નાસ્તો, ફળો, ચોકલેટ અને અન્ય ઘણી વસ્તુઓ વહેંચીને ખાઉં છું. વહેંચીને ખાવાથી આનંદ વધી જાય છે અને મિત્રો સાથેનો સંબંધ મજબૂત બને છે.
હવે આવે છે પ્રશ્ન નંબર બે, ઉદાહરણ વાંચો, સમજો અને બંધ બેસતા શબ્દોની જોડ બનાવો. તો હવે આપણી પાસે ઉદાહરણ તો નીચે આપ્યું છે દાસ, તો એનો અર્થ થાય છે સેવક, બટ આપણે ઉપર જે કૌંસમાં જેટલા શબ્દો આપ્યા છે તેના પણ બંધ બેસતા શબ્દો ગોતવાના છે. જેમ કે આવાસ, ધુરા, ઉતાવળું, દાસ, મહેમાન, ક્ષમતા, ઘર, સેવક, અતિથિ, અધીરું, ધૂંસરી, ગજુ. તો હવે આપણે આના અર્થ જોઈએ તો આવાસ એટલે ઘર, ધુરા એટલે ધૂંસરી, ક્ષમતા એટલે ગજુ, દાસ એટલે સેવક, ઉતાવળું એટલે કે અધીરું, મહેમાન એટલે અતિથિ. આગળ છે પ્રશ્ન નંબર ત્રણ, વાક્યોમાંના રેખાંકિત શબ્દોથી વાક્યોનો અર્થભેદ સમજો અને આપેલા શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્ય બનાવો. તો એમાં આપણી પાસે ઉદાહરણમાં બે વાક્યો છે અને બેની અંદર મહેમાન શબ્દ જે છે તે આપણી માટે વપરાયો છે. તો આપણે એના માટે જોઈએ તો ઉદાહરણમાં પહેલું ઉદાહરણ છે કે ટીમ ઇન્ડિયાએ આજની ટી ટ્વેન્ટી મેચમાં મહેમાન ટીમને ધૂળ ચટાડી. અને બીજું છે મહેમાન ટીમ સામે યજમાન ટીમે જોરદાર પ્રદર્શન કરી ટ્રોફી પર કબજો કર્યો. તો હવે આપણી પાસે જે શબ્દ આવ્યા છે તેમાં પહેલો શબ્દ છે દાસ અને એની સાથે બીજો શબ્દ સ્વામી જોડાયેલો છે. તો આપણે જોઈએ તો રામ ભક્ત હનુમાન દાસ તરીકે રામની સેવા કરતા. અને બીજું છે કે રાજા પ્રજાના સ્વામી ગણાય છે. તો આવી રીતે આપણે વાક્યો બનાવવાના થાય છે. બીજું છે હાસ્ય, તો એનું આપણે વિરોધી જોઈએ તો રુદન થાય. તો આપણે જોઈએ કે જીવનમાં હાસ્ય અને રુદન બંને આવે છે. અને બીજું છે કે કેટલાક લોકો બીજાને રડાવીને હાસ્ય મેળવે છે. ત્રીજું ધીરજ, તો એનું ઉતાવળ વિરોધી શબ્દ જેવું કંઈક બને છે. તો પરીક્ષા સમયે ધીરજ રાખવી જોઈએ છે. તો એનો આપણે જે વિરોધી શબ્દ છે એનું આપણે વાક્ય અર્થ કરીએ તો ઉતાવળમાં કામ બગડી શકે છે. ચોથું છે અખંડિત, તો તેનો વિરોધી કંઈક ખંડિત થાય છે. તો જોઈએ કે ભારત અખંડ રાષ્ટ્ર છે. અને એના પછી છે કે યુદ્ધમાં દેશ ખંડિત થઈ જાય છે. પ્રશ્ન નંબર ચાર, કાવ્યને આધારે એક એક વાક્યમાં કે એક એક શબ્દમાં જવાબ આપો. તો એમાં પહેલો પ્રશ્ન છે કે કોણ સ્વામી કે દાસ નથી? તો એનો જવાબ છે માણસ સ્વામી કે દાસ નથી. બીજો પ્રશ્ન છે આનંદથી શું ખાવાનું છે? તો એનો ઉત્તર છે કે ભગવાન પીરસે તે આનંદથી ખાવું છે. ત્રીજું, પોતાના કોને ગણવાના છે? તો ઈશ્વરના જનને પોતાના ગણવાના છે.
ચોથું કે પ્રત્યેક ક્ષણે હેતનું શું વેરવાનું છે? તો એનો જવાબ છે કે પ્રત્યેક ક્ષણે હેતનું હાશ વેરવાનું છે. પાંચમું, અખંડ શું ચાલે છે? તેનો જવાબ છે કે અખંડ બ્રહ્મચિચોડો ચાલે છે. છઠ્ઠું, શક્તિ મુજબ શું ઉપાડવાનું છે? તો શક્તિ મુજબ ધૂંસરી ઉપાડવાની છે. મિત્રો, આનો અર્થ તો એવો થાય છે કે ધૂંસરી એટલે કે જે બળદ, ગાય, બેલ, ભેંસ જ્યારે ખેતી કરતા હોય તો તેમના ખભે જે પેલું લાકડું મૂકવામાં આવે છે બે બળદને જોડવા માટેનું, તે લાકડું એટલે ધૂંસરી થાય. બટ અહીંયા આપણી ઉપર આવેલા જેટલા કામો છે ને તે કામો આપણી શક્તિ મુજબ ઉપાડવાની વાત કવિ કરે છે. સાતમું, સૌ સાથે શું વહેંચીને ખાવાનું છે? તેનો જવાબ છે કે રામની દીધેલી રોટલી સાત સૌ સાથે વહેંચીને ખાવાની છે. અને આઠમું, અમૃત જેવું શું છે? તો અમૃત જેવી છાશ છે. પ્રશ્ન નંબર છ, આપેલા શબ્દોનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ શોધીને લખો. તો આપણી પાસે ઉદાહરણ છે જગત. તો જગત માટે શું વપરાયું છે? તો આ તો ઈશ તણો આવાસ. તો હવે એના માટે આપણે પહેલે એક શબ્દ જોઈએ તો સંતોષ. તો એવો કયો ગુણ છે જે એક પંક્તિની અંદર સંતોષનો દર્શાવે છે? તો એ પીરસે તે ખાતું રસથી, એ આપે તે લે. જે આપણને મળ્યું છે ને તે સ્વીકારી લેવાનું છે. આ સંતોષનો ગુણ દર્શાવે છે. બીજું છે સમભાવ. તો એવી કઈ પંક્તિ છે જેમાં સમભાવનો ગુણ છે? તો એના જનને તારા ગણીને. સમભાવ, એક જ જેવો સમાન ભાવ આપણી અંદર હોવો જોઈએ. જે ભગવાનના જન છે તે આપણા ગણીને આપણે બધાએ હળીમળીને રહેવાનું છે. ત્રીજું પ્રવૃત્તિ. તો તું નવરો નવ રેજે વહેજે. જે આપણને કામ મળે આપણે નવરા નથી બેસવાનું, એ કામ કરતા રહેવાનું છે. પ્રવૃત્તિમય આપણું જીવન હોવું જોઈએ. ચોથું ધીરજ. એ રાખે તેમ રહે. થશે, બધું જ સારું થશે, આપણે ધીરજ રાખવી પડશે. પાંચમું સંપ. સૌ સાથે વહેંચીને ખાજે. જે મળ્યું છે ને તે સંપીને એક સાથે મળીને જૂથ ભાવના રાખીને આપણે કામ કરવાનું હોય, ખાવાનું હોય, જે મળ્યું હોય તે વહેંચીને આપણે રાખવાનું હોય. હવે આવે છે પ્રશ્ન નંબર સાત, આપેલા ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો હવે આપણી પાસે એનું જે કંઈક પણ અર્થ છે ને તે આવ્યો છે, તે અર્થને લાગુ પડતી કાવ્ય પંક્તિ આપણે કાવ્યમાંથી શોધવાની છે. તો એમાં પહેલું છે તો તું એનો આમંત્રિત મહેમાન છે. તો એનું માટે કાવ્ય પંક્તિ કઈ છે કે તું આમંત્રિત અતિથિ એનો. બીજું છે આ તો ઈશ્વરનું ઘર છે, એટલે આ તો ઈશ તણો આવાસ. ત્રીજું, એના માણસોને તું પોતાના સમજ, એટલે કે એના જનને તારા ગણીને.
ચોથું, તું હંમેશા કામ કરતો જ રહેજે. તો એનો અર્થ છે કે તું નવરો નવ વહેજે. અને પાંચમું, કામમાં કોઈ કસર ન આવવી જોઈએ. તો એની પંક્તિ બને છે કે કામમાં ન આવે કદીએ કચાશ, આ તો ઈશ તણો આવાસ.
હવે આવે છે પ્રશ્ન નંબર આઠ, પ્રશ્નોના જવાબ લખો. તો એમાં પહેલો પ્રશ્ન છે કે ઈશ તણો આવાસ શાને કહ્યો હશે અને સાથી? તો એનો જવાબ છે, ઈશ તણો આવાસ જગતને કહ્યો છે, કારણ કે આ દુનિયા ઈશ્વર દ્વારા બનાવેલી છે અને આપણે તેના મહેમાન છે. બીજો પ્રશ્ન, ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? તો એનો જવાબ છે કે ઈશ્વરની કૃપાની વાત એ કરી છે કે આપણને બધું પીરસે છે અને આપે છે, આપણે તેનો આનંદથી સ્વીકાર કરવો જોઈએ. ત્રીજું, ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું સાથી કહ્યું હશે? તો એનો જવાબ છે કે ઈશ્વર જે આપે છે તે પ્રેમથી અને આભારથી સ્વીકારવું જોઈએ, કારણ કે આ સૃષ્ટિનો માલિક એ ઈશ્વર છે, આપણે માત્ર મહેમાન છીએ. ચોથો પ્રશ્ન, કામ કરવા બાબતે શું કહ્યું છે? તો એનો ઉત્તર છે, કામ કરવા બાબતે કહ્યું છે કે નવરા ન બેસવું, હંમેશા કાર્યરત રહેવું અને પોતાની ક્ષમતા પ્રમાણે કામ કરવું. પાંચમો પ્રશ્ન કે વહેંચીને ખાવાનું સાથી કહ્યું હશે? તો એનો ઉત્તર છે કે વહેંચીને ખાવાનું એટલે માટે યા એટલે સાથે મળીને પ્રેમથી ભોજન કરવું એવું કહ્યું છે, કારણ કે તેનાથી સંપ અને પ્રેમ વધે છે. છઠ્ઠું, છાશને સુધા જેવી કેમ કહી હશે? તો એનો ઉત્તર છે કે છાશને સુધા જેવી આટલા માટે કહી છે કારણ કે તે અમૃત સમાન છે, જે જીવન આપે છે અને તૃપ્તિનો અનુભવ કરાવે છે. તો મિત્રો, અહીંયા તમારો આ જે સ્વાધ્યાય છે તે પૂર્ણ થાય છે. મને આશા રહેશે કે તમને આ સ્વાધ્યાયના જેટલા પણ પ્રશ્નો મેં સમજાવ્યા છે તેમાં સમજણ પડી હશે. આગળના આપણે જે વિડીયોઝ છે તે અપલોડ કરીશું, તેમાં પણ તમે એટલો જ રસ દાખવો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને તેને લાઇક અને શેર પણ કરો તેવી હું થોડીક તમને નાનકડી એવી મારા તરફથી વિનંતી કરીશ. આના પછીના વિડીયોમાં આપણે મળીશું. આભાર.